ગુડ આફ્ટરનૂન, મારી કમિટીની બહેનો તથા લવલી લેડીઝ. આજનો આ પ્રોગ્રામ જલસો જે તમે માણવા આવ્યા છો તે માટે આપ સૌને welcome. લોકગીત છે ને એ સાહિત્યનું આગવું અંગ છે, જે ગીતોમાં લોકોમાં કર્ણોપકર્ણ પ્રસિદ્ધ થયેલા હોય છે. મોટાભાગે તો અલગ અલગ સમયાંતરે લોક સમાજને અસરકારકતા કે યાદગીરરૂપ બનેલા જે ઘટનાઓ હોય કે બીના હોય તે આ ગીતોમાં આપણે વણી લેવામાં આવેલા હોય છે. એવું કહેવાય છે કે મોરબીના રાજા જીવાજી ઠાકોર એક વાણિયા સ્ત્રી પ્રત્યે આકર્ષાયા હતા અને તે સ્ત્રીને તે ગમતું નહોતું અને પરંતુ તે રાજાએ તે સ્ત્રીને હેરાન કરવાનું સતત ચાલુ જ રાખ્યું હતું. અંતે તે સ્ત્રીએ રાજાથી પરેશાન થઈને મચ્છુ નદીમાં ઝંપલાવ્યું હતું અને તે મૃત્યુ પામી હતી. પછી તેણે તે વખતે રાજાને શ્રાપ પણ આપ્યો હતો. અને આવી જ આ કથા વસ્તુ લઈને અભિનય ગીત સ્વરૂપે આપણી જ બહેનો રજૂ કરે છે આ કૃતિ. લાસ્ટી ગોસ્વામી, તૃપ્તિ પંચાલ, કૃપા પટેલ, ઉન્નતિ મહેતા, રેખા પટેલ અને જ્યોતિબેન ગાંધાણી.
કુવા કાંઠે ટીકરી થાય ઘસી ઉજળી થાય, મોરબીની વાણિયાણ મચ્છુ પાણી જાય. આગળ રે મોરબીની વાણિયાણ, પાછળ રે જીવોજી ઠાકોર, ઘોડા પાવા જાય, ઘોડા પાવા જાય.
હે વાણિયાણ તમારા ભેડલિયાના જોને મોલ તમારા ભેડલિયાના મોલ. હે વાણિયાણ તમારા ભેડલિયાના જોને મોલ તમારા ભેડલિયાના મોલ.
મને જાવા દ્યો મોરબીના રાજા, કહેવા દ્યો જીવોજી ઠાકોર, નથી કરવા મને નથી કરવા મારે રે બેડલીએ રાજા રે બેડલીએ રાજા તારા ઘોડા થાશે દૂર.
ધરલ, મારી સાથે ચાલ, તને મારી રાજરાણી બનાવીને રાખું. તારું આ રૂપ રાજરાણી બનવા માટે છે, આ વગડામાં પાણી ભરવા માટે નહીં.
કુવા કાંઠે ઠીકરી થાય, હસી ઉજળી થાય. મોરબી વાણિયાણ મછુ પાણી જાય.
અંબોડાના જોને મોર તમારા, અંબોડાના મોર.
મને જાવા દ્યો મોરબીના રાજા, રેવા દ્યો જીવોજી ઠાકોર, નથી કરવા મારે રે અંબોડે રાજા તારા, મારે રે અંબોડે રાજા તારા, રાજ થાશે દૂર, રાજ થાશે દૂર. કુવા કાંઠે ઠીકરી થાય, હસી ઉજળી થાય. મોરબીની વાણિયાણ મછુ પાણી જાય. આગળ રે મોરબીની વાણિયાણ,
પાછળ રે જીવોજી ઠાકોર,
ઘોડા ખાવા જાય,
ઘોડા ખાવા જાય.